બડી બડી વાયડ વાહ હું તો આ બેસાતો કોપરીવાસ ની અફર જેસે હતા તન રોતોવા નાક અર્થ ન ગાળો ની કોલો લોબલ ગસ્તે રે 200 મીટર લુક다가ર સાકારણ એમ જપિના સાકારણ એમ જપિના మీరు అలా సహకరిస్తారు మీరు డిపార్ట్మెంట్ వస్తావాళ్ళకి సహకరిస్తారు ఐ డోంట్ కేర్ ને ઇન્સ્ટો યાર એય મારી તો યાર સાત એય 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 તો સારી તો ને ને ને

गोरै मलाई मेरो साइडले मेरो भज हेर हेर मलाई भन्छु सूर्यसँग जेडि आई डोन्ट एक्सेप्ट योर लाइक्स लेभल लेभल